થાવરા ભાઈ, એ ઢોણી પેલા તો ઉગી તો પાછા હું કરતો હે. આ સોપાલો સબ ગોબો ગયો છે.
અરે એક પાસે આવી એક ભાઈ નહીં આવું નથી.
એક આવે હે.
ક્યાં હે?
ડુંગરા સે ઉતરે હે.
ઉતરે હે? કેટલી વાર લાગે?
આવે હે, આવે હે. કેમ મિલતા
વાણી વિતાર તો દુલા તા તો મને જ વિતાડે છે.
આ ગામમાં રહ્યો આ સોરો બી હે ને ખીચડી કરી ગાલો એ વાસ માડા આવે છે.
નહીં કરવાની લા.
કેમ?
અલા ખીચડીઓ તો મારા ના કરીએ લા.
પછી પૂરી થઈ જા, હાથી લઈને જા ને.
હાથી લઈને જવાનું હે બધું. તું પણ મારી સોનતારી વિતારી કેમ?
હા.
હા.
એવું છે?
હા, સોનતારી વિતારી કેમ?
શી સોનતારી?
ઓછી નહીં સોનતારી.
હાથી જો તો.
હાથી
નહીં, હાથી નહીં થાય બધું.
હાથી ના થાય લા.
એ બોન જૂઠું બોલે તો સોનતા બોન.
તું મારા.